હાલ વડાપ્રધાનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાનની મુસીબતો ઓછી થવાના સંકેત દેખાઈ રહ્યા નથી હવે તોસા ખાનના કેસમાં ઇમરાન ખાનને સુપ્રીમ કોર્ટમાંથી પણ રાહત મળી નથી સુપ્રીમ કોર્ટે ઇમરાન ખાનની અરજી પરત કરી દીધી છે ઇમરાન ખાન ખાના કેસમાં પોતાના જનની સજા રદ કરવાની માંગ કરી હતી જોકે હાલમાં સુપ્રીમ કોર્ટે ઇમરાનને રાહત આપવાનો ઇન્કાર કરી દીધો છે ઉલ્લેખનીય છે કે ઇમરાન ખાન વતી તેમના વકીલ લતીફ ખોસાએ પાકિસ્તાનના બંધારણની કલમ એકસો પંચ્યાસી હેઠળ સજા રદ કરવાની અપીલ કરી હતી તેના પર સુપ્રીમ કોર્ટના રજિસ્ટ્રાર ઓફિસે શનિવારે અરજી પરત કરી હતી અરજીમાં અગિયાર ડિસેમ્બર બે હજાર રોજ ઇસ્લામાબાદ હાઇકોર્ટના નિર્ણયને ફટકારવામાં આવ્યો હતો ઇસ્લામાબાદ હાઈકોર્ટે પણ ઇમરાન ખાનની સજા માફ કરવા માટે અપીલ કરી હતી હાઈકોર્ટે પણ અરજી ફગાવી દીધી હતી ઇમરાન ખાન પર સરકારી તિજોરીમાંથી ભેટો વેચવાનો આરોપ હતો ઇમરાન ખાનને આ ભેટ તેમના વિદેશ પ્રવાસ દરમિયાન મળી હતી આ કેસ તોસાખાના કેસમાં ઇમરાન ખાનને પાંચ ઓગસ્ટે ત્રણ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી